તાલુકા અને હાઈડ્રો પ્રોજેક્ટ આવવાનો છે અમારા અઠાવીસ ગામ ના લોકો વિસ્થાપિત કરવા માટે સરકારે મન બનાવી લીધું છે

सरकार हमारा 24 गांव के आदिवासी ने उखाड़ा माटे આવશે એ દિવસે ચૈતરભાઈ રતનસિંહ રાધિકાબેન લાખવા લીલુબાઈ નાઉસિંહ મેરાખ અમારું ભંગામાયાટવા અમે પહેલા આંડું ખાઈશું અમે પહેલા ગોળી ખાઈશું આમ મારા સાથીઓ તમે અમારી સાથે રહેજો એક ક્ષણ સે જલતા પાર્ટીની સરકારને ઉખાડીને ફેંકી દેશું એન બ્રમોરિયા

બી વાસની વાત કરે એટલે આ સરકારને ગમતું નથી આ ભાજપની 30 વર્ષની સરકાર મને દબાવવા માટે મને તોડવા માટે એકવાર જેલમાં નાખી દીધો બીજી વાર જેલમાં નાખી દીધો ત્રીજી વાર જેલમાં નાખી દીધો અને મને દબાવ્યો ભાજપ